ઓનલાઈન હાજરીના સત્યની. વડોદરા કોર્પોરેશન સંચાલિત સ્કૂલોમાં શિક્ષકોની હાજરી મામલે ZEE 24 કલાકે રિયાલિટી ચેક કર્યું છે. જી હા, ફતેગંજમાં આવેલી મહારાણા પ્રતાપ હિન્દી સ્કૂલમાં હાજરી સિસ્ટમ અંગે રિયાલિટી ચેક કર્યું છે. ત્યારે સ્કૂલમાં આચાર્ય, શિક્ષકોને વર્ગ શિક્ષક સ્વિફ્ટ ચેટ મોબાઈલ એપ્લિકેશનમાં હાજરી પૂરે છે. શિક્ષકોની હાજરી પૂર્યા પછી ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં મોનિટરિંગ થાય છે. એટલું જ નહીં પણ શિક્ષકોની હાજરી માટે ફેસ બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમ પણ લગાવી છે. સવાલ એ થાય કે હાજરી માટે આટલી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે છતાં કેમ પોલમપોલ બહાર આવી રહી છે? અદ્યતન ટેકનોલોજી તો જો હાજરી પૂરાતી હોય તો ગુલ્લીબાજ શિક્ષકો કેવી રીતે બહાર આવ્યા? આપણે જણાવ્યું કે વડોદરા જિલ્લામાં 9, રાજ્યમાં 150થી પણ વધુ ગુલ્લીબાજ શિક્ષકો સામે આવે છે. ત્યારે સવાલ એ છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કેવી રીતે થઈ રહ્યું છે મોનિટરિંગ?
ZEE 24 કલાકની ટીમ વડોદરા કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની જે ફતેગંજ વિસ્તારની સ્કૂલ છે તેમાં પહોંચી છે. અહીંયા કઈ રીતના શિક્ષકોની અને વિદ્યાર્થીઓની હાજરી પૂરવામાં આવે છે તે આપણે ચકાસીશું. આ જે સ્કૂલ છે તેના આચાર્ય અત્યારે અહીંયા એક વર્ગખંડમાં છે કે જે બાળકોને ભણાવી રહ્યા છે. અહીંયા 4 જેટલા શિક્ષકો જે છે તેઓ નોકરી કરે છે. આજે ચારે ચાર શિક્ષકો હાજર છે કે કેમ, આપણે સીધા જ આચાર્ય જે છે તેમની સાથે વાત કરીશું. મેડમ, સૌપ્રથમ તો શું નામ છે આપનું અને કઈ રીતના તમે જે પોતાનું એટેન્ડન્સ છે તે પૂરો છો?
મારું નામ હર્ષિદાબેન પલાસ છે અને અમે લોકો એસએસએમાંથી આપેલી એક એપ્લિકેશન છે, સ્માર્ટ એટેન્ડન્સ કરીને આવે છે, તે એની અંદર અમે લોકો હાજરી અમારી પૂરીએ છીએ.
શું જવાબદારી શું હોય છે હાજરી પૂરવામાં? તમે આચાર્ય છો તો તમારી શું જવાબદારી, વર્ગ શિક્ષકની શું જવાબદારી?
મારી જવાબદારી મારે શિક્ષકોની હાજરી પૂરવાની હોય છે અને શિક્ષકોની જવાબદારીમાં એ બાળકોની હાજરી પૂરતા હોય છે.
તો શું કહેશો, આજે પોર્ટલ છે એમાં રોજે રોજ તમારે પોતાની હાજરી પૂરવી પડે?
હા, હું હાજર હોય, મારે દરરોજ અમારે સવારે આવીને પહેલાં હાજરી પૂરવાનું જ હોય છે પોર્ટલની અંદર. બીજી અમે ટીચરોની છે બાયોમેટ્રિક છે, અમારું ફેસ દ્વારા અમારી એટેન્ડન્સ પૂરાય છે. હા.
ઓકે, તો સરકારે કીધું હતું કે ભાઈ સેલ્ફી પાડીને મૂકવું, એ શું થયું? એ છે કોન્સેપ્ટ કે બંધ થઈ ગયો?
ના, એ બંધ થઈ ગયો છે. એ પહેલાં કોરોના પછી કંઈક થયું હતું, પણ હમણાં એ નથી.
ઓકે, તો અત્યારે આમાં તમે દેખાડશો કે આજે જ કેટલા શિક્ષકો હાજર છે, શું છે?
હા.
પીડીએફ ફાઇલ તમે જે જનરેટ કરી.
હા, એ હું બતાવું તમને. આવી રીતે સ્માર્ટ એટેન્ડન્સ છે, આના પર તમે ક્લિક કરો ને એટલે અહીંયા આજ એકચ્યુઅલી આમાં છે ને એકવાર પૂરાઈ ગયા પછી આવતું નથી, એટલે આજની હાજરી મારી ભરાઈ ગઈ છે. અહીંયા આવે છે શિક્ષકની હાજરી ભરવા માટે.
આજનું સ્ટેટસ બતાવજો.
ઓકે, મારે 4 શિક્ષકો છે, તો આજનું આવી રીતે સ્ટેટસ નીકળે છે જે મેં હાજરી પૂરી લીધેલી છે. આમાં 4 ટીચર છે અને ચારે ચાર પ્રેઝન્ટ છે, તે અહીંયા તમારે દેખાશે. જો ફૂલ લીવ પર હોય, રજા પર હોય તો અહીંયા આવી જશે. અહીંયા અમે લોકો એબસન્ટ લખી દઈએ છીએ તો એ આવી જાય છે. પ્રેઝન્ટ હોય તો પ્રેઝન્ટ આવી જાય છે.
તો આ જે તમારી એટેન્ડન્સ તમે એપ્લિકેશનમાં ભરો છો એ ગાંધીનગર જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ત્યાં જોઈ શકે એ લોકો?
હા, એ જોઈ શકે. આ કોઈ પણ જોઈ શકે. અમારો જે સ્કૂલનો કોડ નંબર હોય એ કોડ નંબર પરથી અમારી પાસેથી પાસવર્ડ લઈને જોઈ શકે છે.
અચ્છા, એક સવાલ એ છે કે તમારે ત્યાં કોઈ શિક્ષક રજા પર રહે છે તો કેટલા દિવસની એને રજા મળવા, કાયદેસર કેટલા દિવસની રજા મળી શકે એને?
એમ તો આચાર્ય તરીકે મારે કેજ્યુઅલ રજા હોય તો હું તમને એના વધારેમાં વધારે 3થી 4 દિવસ આપી શકું. એના પછી એ મેડિકલ રજા તો પછી એ સમિતિ ઉપર એને મેડિકલ સર્ટિફિકેટ મૂકે તો ઉપર સમિતિ મંજૂર કરી શકે. એનાથી આગળ તો પછી કપાત રજા પર જવું પડે. જો શિક્ષક ગેરહાજર રહે તો એના માટે એ પહેલાં તો કેજ્યુઅલ રજાનું પત્રક મૂકતા હોય છે, પણ જો વધારે રજા લેતા હોય, જેવી જેવી એમની રજા, જો બીએલઓ રજા આવે છે તો એમની પાસે એમનું પ્રમાણપત્ર હોય છે, અને જો મેડિકલ રજા હોય તો મેડિકલ ડૉક્ટરી સર્ટિફિકેટ એ ઉપર જમા કરાવવી પડે છે અને ઉપરથી મંજૂર થાય છે.
કશું જ ના હોય તો અને તો પણ ગેરહાજર હોય તો એના માટે શું કરવાનું?
તો પછી અમે એના માટે અમે ઉપર જાણ કરીએ છીએ કે ભાઈ, આ શિક્ષક આવી રીતે રજા પર છે, તો પછી એ સમિતિ અમારે જોવે છે.
સૌથી મહત્વનો સવાલ એ છે કે આટલી અદ્યતન ટેકનોલોજી હોવા છતાં પણ રાજ્યમાં 200થી વધારે ગુલ્લીબાજ શિક્ષકો મળી આવ્યા છે કે જેઓ વિદેશમાં જલસા કરી રહ્યા છે અને અહીંયા તેઓ હાજર હોય અને પગાર લઈ રહ્યા છે, ત્યારે આ જે સિસ્ટમ છે શું તેનું પ્રોપર મોનિટરિંગ નથી થઈ રહ્યું તે સવાલ ઉઠવા પામી રહ્યું છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કયા પ્રકારની સમીક્ષા થાય છે? સરકારે ગાંધીનગરમાં જે પોર્ટલ બનાવ્યું છે, જે એપ્લિકેશન બનાવી છે, શું તેનું પ્રોપર મોનિટરિંગ નથી થઈ રહ્યું? આ સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યા છે. પરંતુ વડોદરાની કોર્પોરેશન સંચાલિત સ્કૂલોમાં યોગ્ય રીતે શિક્ષકો હાજર છે, તેમને એટેન્ડન્સ પૂરી છે અને એટેન્ડન્સ કઈ રીતના પૂરવામાં આવે છે તે તમામ સિસ્ટમ પણ ZEE 24 કલાકને સમજાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરામાં જે રીતના બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમ શિક્ષકોની હાજરી માટે છે તેવી રીતના તમામ સ્કૂલોમાં જો લગાવી દેવામાં આવે તો પણ જે ગુલ્લીબાજ શિક્ષકો છે તેઓ ગુલ્લી પર ન જાય, તેમની પોલ તેઓ ન મારે અને તેના કારણે જે વિદ્યાર્થીનું શિક્ષણ બગડી રહ્યું છે તેમાં પણ શિક્ષણ બગડવાનો જે આખો વિષય છે ત્યાં ન આવે, ત્યારે સરકારે આ બાબતે વિચાર કરવો જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.